તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ કે કાલે ડેડિયાપાડાની અંદર આવ્યા, રોડ શો કર્યો, જાહેર સભાને સંબોધન કર્યું અને ત્યાર પછી જ્યારે એ હેલિકોપ્ટર લઈને રવાના થયા ત્યારે મિત્રો આદિવાસી સમાજે એવું કર્યું ને કે મોદીજી પણ વિચારમાં પડી ગયા. વાહ વાહ, ખરેખર મિત્રો. ચલો તમને બધી વાત પણ આગળ કહું અને તમને વિડીયો પણ બતાવું, એટલે ખાસ કરીને સાહેબ તમે વિડીયો અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરી અને વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર પહેલી વાર જ આવો છો દર્શક મિત્રો તો ખાસ કરી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયની અંદર તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે સાહેબ તો તમને બધાને ખબર છે કે મોદીજી ગઈકાલે ડેડિયાપાડાની અંદર આવ્યા હતા અને લગભગ ડેડિયાપાડાની અંદર કાલે એક તો નરેન્દ્રભાઈ મોદી સાહેબની સભા હતી, બીજી બાજુ નેત્રંગની અંદર ચૈતરભાઈ વસાવાની સભા હતી. હવે તમને ખબર છે કે નેત્રંગની અંદર જે ચૈતરભાઈ વસાવાની સભા હતી એ સભાની અંદર પણ ઘણા બધા લોકો આવ્યા હતા, મોદીની સભાની અંદર પણ ઘણા બધા લોકો આવ્યા હતા. પણ અહીંયા સવાલ અને જવાબ લોકોના એવા છે કે ચૈતરભાઈ વસાવાના સપોર્ટરમાં ઘણા બધા માણસો હતા, મોદીજીના સમર્થનમાં માણસો એટલા બધા નહોતા. કેમ કે તમને ખબર છે કે ડેડિયાપાડા જે આદિવાસી વિસ્તાર છે ને ખાસ કરીને આદિવાસી વિસ્તારના કિંગ ગણાતા એવા ચૈતરભાઈ વસાવા કે જેમને લઈને આપણે સોશિયલ મીડિયામાં અનેકો વિડીયો જોયા છે. હમણાં તે લગાતાર ત્રણ મહિના સુધી જેલમાં રહીને પણ આવ્યા, એટલે ક્યાંક ને ક્યાંક એ આક્ષેપો પણ નાખ્યા હતા અને ક્યાંક ને ક્યાંક એ પણ દાઢમાં રાખ્યું છે લોકોએ કે અમારા ચૈતરભાઈ વસાવા જોડે તમે આવું કર્યું અને અમારા ચૈતરભાઈ વસાવાને તમે જેલમાં નાખી દીધા હતા તો અમે કઈ રીતે તમારી સભામાં આવી શકીએ. છતાંય મોદીની સભામાં ઘણા બધા માણસો આવ્યા હતા, આખો સભા મંડપ ભરાઈ ગયો હતો. બીજી બાજુ નેત્રંગની અંદર ચૈતરભાઈ વસાવાના સપોર્ટરમાં પણ ઘણા બધા લોકો હતા, ત્યાં પણ આખો મંડપનો મંડપ ભરાઈ ગયો હતો. ક્યાંક જોવા જઈએ તો બહુ સારું કર્યું હતું. હવે ગઈકાલે તમને ખબર હશે કે બિરસા મુંડાની એકસો ને પચાસમી જન્મ જયંતિ હતી ને એ મુદ્દે એક પ્રધાનમંત્રી ગુજરાતના પ્રવાસે પણ હતા અને બિરસા મુંડામાં જઈ ભગવાનની પૂજા પણ કરી, અર્ચના પણ કરી અને ત્યારબાદ પોતે દિલ્હી રવાના થયા. બસ આજ માટે આપણે આટલું રાખીએ. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવના સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.